નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે પેપર સ્ટોકની કંપનીઓ વિશે વાત કરવાના છે, જે શેરોમાં આપણને ભારે તેજી જોવા મળી રહી છે. તો આ પેપર સ્ટોકની કંપનીઓમાં કેમ તેજી આવી છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય અથવા પછી તમે ખરીદી કરવા માંગતા હોય તો તમને આ શેરો વિશેની માહિતી મળી રહે. પણ કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો તમે આ વિડીયો આપણા યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો વિડીયોને હાઈપ કરી દેજો અને જો વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો પેજને ફોલો કરી પોતાના મિત્રો સાથે દરેક જગ્યાએ શેર કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ ભારતીય શેર બજારમાં આપણને તેજી જોવા મળી હતી ગઈકાલે અને નિફ્ટી 50માં 0.5%નો વધારો જોવા મળ્યો હતો. ખરીદીના માહોલમાં પેપર કંપનીના શેર રોકેટની જેમ ઉડ્યા. 15% સુધીનો ઉછાળો પેપર કંપનીના શેરોમાં જોવા મળ્યો. જેકે પેપર અને tamilnadu newsprint and papers ના શેર 15-15% ઉછળ્યા, જ્યારે વેસ્ટ કોસ્ટ પેપર મિલ્સના શેર 13%ની અને આંધ્ર પેપરના શેર 8%ની તેજી જોવા મળી. પેપર સ્ટોકમાં આ ઉછાળાનું મુખ્ય કારણ કેન્દ્ર સરકારનો એક મહત્વનો નિર્ણય છે. એટલે કે કેન્દ્ર સરકારે જે મહત્વનો નિર્ણય લીધો જેથી પેપર કંપનીઓના શેરોમાં જોરદાર તેજી જોવા મળી. 10થી લઈને 15% સુધીની તેજી આપણને આ શેરોમાં જોવા મળી. પછી વાત કરીએ કે પેપર સ્ટોકમાં વોલ્યુમ એક્ટિવિટીની સાથે 15% સુધીની તેજી આવી છે. સૌથી તગડી લેવડ દેવડ જેકે પેપરના શેરમાં જોવા મળી. વોલ્યુમ ઉછળી 90 લાખ શેર પાર પહોંચી ગયું, જે તેના 20 દિવસના સરેરાશ 80,000 શેરથી ઘણું વધારે છે. Tamilnadu newsprint and paper શેરનું વોલ્યુમ 33,000થી સરેરાશ વધી 35.2 લાખ શેર અને વેસ્ટ કોસ્ટ પેપરનું વોલ્યુમ 20,000 સરેરાશથી વધી 10.6 લાખ શેર ઉપર પહોંચ્યું. એટલે કે આ શેરોમાં લેવડ દેવડ પણ વધારે થઈ, જે સરેરાશ વોલ્યુમ થતું હતું એનાથી 10-10 ગણું વધારે વોલ્યુમ આ શેરોમાં જોવા મળ્યું આપણને. પછી વાત કરીએ મિત્રો, કેન્દ્ર સરકારે કયો નિર્ણય લીધો જેથી કરીને આ શેરોમાં તેજી જોવા મળી? તો કેન્દ્ર સરકારે જેના અંતર્ગત વર્જિન મલ્ટીલેયર પેપર બોર્ડ પર ન્યૂનતમ આયાત મૂલ્ય એટલે કે એમઆઈપી લાગુ કરવામાં આવ્યું છે. Directorate General of Foreign Trade ના નોટિફિકેશન મુજબ આ ન્યૂનતમ આયાત મૂલ્ય 31 માર્ચ 2026 સુધી એટલે કે નાણાકીય વર્ષ 2026ના અંત સુધી લાગુ રહેશે. વર્જિન મલ્ટીલેયર પેપર બોર્ડનો ઉપયોગ મુખ્યત્વે ફાર્મા, એફએમસીજી પ્રોડક્ટ, ફૂડ અને beverages, electronics, high end commerce, high end cosmetic, liquor packaging તેમજ વુડ કવર અને પબ્લિશિંગ માટે થાય છે. એટલે કે જે પેપર આવે છે Virgin multilayer paper board, જેનું આયાત મૂલ્ય ન્યૂનતમ કરવામાં આવ્યું છે અને આ 31 માર્ચ 2026 સુધી લાગુ રહેશે, એટલે કે નાણાકીય વર્ષ 2026ના અંત સુધી રહેશે. અને આ વર્જિન મલ્ટીલેયર પેપર બોર્ડનો ઉપયોગ મુખ્યત્વે ફાર્મા કંપનીઓ, એફએમસીજી પ્રોડક્ટ, ફૂડ અને beverages, electronics, high end cosmetics, લિકરની packaging તેમજ બુક કવર અને પબ્લિશિંગ માટે થતો હોય છે. પછી વાત કરીએ કે આ ઉછાળા પાછળના જવાબદાર કારણો કયા હતા. સરકારની નીતિની સપોર્ટની સાથે સાથે પેપર સ્ટોકને અન્ય કેટલાક કારણો દ્વારા પણ ટેકો મળ્યો છે. કાચા માલના ભાવમાં સ્થિરતાએ પેપરની કંપનીઓ તેમજ માર્જિન જાળવી રાખવામાં મદદ કરી છે. હવે તહેવારોની સિઝન શરૂ થવાની છે, જેના કારણે પેકેજિંગની માંગમાં વધારો થવાની અપેક્ષા છે, જેથી પેપર અને પેકેજિંગ ક્ષેત્રે માટે ત્રીજો અને ચોથો ત્રિમાસિક ગાળો સામાન્ય રીતે મજબૂત હોય છે. આ ઉપરાંત કંપનીઓ પોતાની ઉત્પાદન ક્ષમતા વધારી રહી છે, જેનાથી વધતી માંગોનો લાભ લેવા મજબૂત સ્થિતિમાં છે અને આ કારણે શેર ઉછળી રહ્યા છે. આ સિવાય તાજેતરમાં સરકારે એનસીઈઆરટીના સિલેબસમાં ફેરફાર કર્યો છે, જેના કારણે પણ પેપર સ્ટોકને ટેકો મળ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે પેપર કંપનીના શેર વિશે વાત કરી, જેમાં સરકારે જે નિર્ણય લીધો છે, જેના કારણે આ શેરોમાં આપણને ભારે તેજી જોવા મળી અને આ ન્યૂનતમ પ્રાઇસનો જે નિર્ણય છે એ નાણાકીય વર્ષ 2026ના અંત સુધી જોવા મળશે. તો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી દબાવી દેજો.